કે આ ધરતીકંપ આવ્યો, આ વાવાઝોડા આવ્યા, આ દુકાળ પડે, આ કોરોના આવ્યો, કંઈક એવું નથી લાગતું કે આપણી કંઈક ખામી હોય છે માલભાઈ? તો ભજન ને સત્સંગ ને ધૂનું ને હવન ને પ્રતિષ્ઠાયું ને મંદિર ને કથાયું ને કાંઈ ઘટે છે આપણને? એમ કે આ ભક્તિનો રાફડો ફાટ્યો એવું નથી લાગતું? હવે આટલી બધી જો ભક્તિ હોય તો પછી આટલું બધો બગાડ છે? આ ભગવાન શું નહીં સાંભળતો હોય? આપણે રાયડું નાખી છે નહીં સાંભળતો હોય? આ આ આ પૈસા માણા ઉડાડે છે એ નહીં ભાળતો હોય? તો આમાં કંઈ ખોટું રંધાતું હોય એવું નથી લાગતું? આટલું બધું આપણા ઘર આટલું બધું નહોતા કરી, કાં હતું જ ને, શું કરી શકે? પણ તોય આવા રોગ ને આવા ધરતીકંપ ને બાપુ આવું આવ્યું નથી. કાંઈક ખોટું રંધાય છે, કાંઈક આપણે વિચારવાની જરૂર તો છે. નકર મને તો એમ થાય કે આ જે સમય મળ્યો છે ને એવો સમય આપણા ગઢે ભાળ્યો નહોતો ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર. આ કર્મમાં મને નથી ખબર પડતી. અત્યારે તમે જુઓ તો આ ભક્તિ કરે એવડાય દુખી છે, મલકના બૂસ મારે એવડાય સુખી છે. લો આ આ એ આ આ એ હારા કર્મ કહેવાય. આ આ કોકના ખિસ્સા કાતરી લે, ગમે એનું પડાવી લે તો એવડાય હિલોળા નથી કરતા. દે દ આંગળા વેટ્યું હોય, ચાલીસ લાખની ગાડી લઈને નીકળે તો આપણે એમ થાય કે ઓલું બૂસ માર્યો તો એવડું એ છે, તો આ આટલે આટલા હિલોળા ને. હવે આપણા માતાજીના ને ભગવાનના ગાણા ગઈ ગઈ નાખી રાત રાગડા તાણી તો મારા મોટરસાયકલમાં ટાયર નાખવાનો વ્યાજ નથી થતો. પણ કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં, પછી હુનર કરો હજારી આખરે આડા ફરે. અખિલ બ્રહ્માંડના માલિકને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય, આખો વિશ્વ જેને બનાવ્યું હોય, એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર ન હોય. કર્મ જો બાપુ એને ન છોડતું હોય તો બૂસ મારવા વાળાને શું, પણ તમને ને મને કોઈને નહીં છોડે. કર્મ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. તમે વિચાર તો કરો, એક ભીલ બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને વીંધી નાખતો હોય તો કર્મની ગતિ શું છે? આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી નો ઉગ્યો, લ્યો શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, અહીંયા કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. દીકરીનો શું વાંક હતો? આખી જગતને ખબર છે. મારા રામ એનો શું કર્મ હતું? મારા રામ સમયની બલિહારી છે, સમય બડા બલવાન છે. કર્મની ગતિ કોઈ તમે વિચાર કરો, થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. કાલ શું બનવાનું ઈ જ એને ખબર હોય. પોતાના મૃત્યુને બાપુ પાછું જો ઠેલી શકતો હોય તો આ મહાપુરુષ કેવો હશે?